થાકી જા થાકી ભાઈ. એક તો આ પગમાં કપાસિયા પડી હેડાય નહીં, છોકરા દૂધ ભરાવા જાય નહીં. એક ટાઈટના મરી જા મરીને હમણાં મંત્રી મંત્રી પાછા ફેટ ના હાલે. પાણી આવ્યું લાગે. હા, આ તો ખંખળિયું ખાવું પડવું છે, અઠવાડિયું થઈ ગયું છે. બટાઈ શિવા, અહીં આવજે, રૂમાલ લાવજે. એક કામ કર, આ બહેણો અને આ રૂમાલ ઓર રાખજે, હું ખંખળિયું ખાઈને આવરો છું. કૂતરા લઈને ના જ બે પાછો. હો, હું મોગું એટલે રૂમાલ આવી મને. અરે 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 અરે, દરવાજા પણ લોનવાણી હો ભાઈ. ફોને તો ટાઢું ટાઢું છે બા. એક રોજી નાના મની ઓ માળા ઝેડકમાં જૂઠું બોલાય નહીં, જૂઠું કરાય નહીં, અવળું હલાય નહીં ઓ માળા જેડો. તો લવ સોંગ ઠપકારો પર કેમ ઓય કોણ વાપરા છે? એ સમય સંજોગે વાયરા વિયોગ ના વાયા દે કાળો ના સો ઘડીએ એ લમણો ના વાયો પાસો મારા હોમું યાદ કરું.
મગના.
હા ભૈયા.
ભાઈ, લગન તારો, વિવાહ તારે, અધણો મારે ભાગવાનો. હા બોલો, વિવાહ તારા, મજૂરી મારે કરવાની, અથણા ભાજી ભાજી બોલો.
ચમ ભયા, તારે નહીં ભગાવવાના હાથણા?
ના, અથણા મતલબ છે ભગાવવાનો, હું તો ગેસ રાખું.
એટલે તારે પહેણવાનું નથી?
પહેણવાનું તો હોય જ ને ભાઈ.
તો પણ અમે તાર ભાગ છે ને.
હા, એ વાત તો હાચી છે.
એ ભયા, કોઈ સારો કલાકાર હોય ગુડા મારા થોડાક આમ વિવાના ધોળબીરા ગવડાયા હોત તો સારું ના લાગોત?
હા, સડફો તો પડો જ માગ્યો, સડફો તો પાકો પડો.
હે?
ગફુરબા, ગફુરબા, મારા બા ગીત ગાવારા વાપરવું હોય તો.
હા, તાર બાપ અમરદી.
હા,
લે, કલાકાર તો મળી ગયો. ના છે તને કલાકાર મળ્યો. ગાય છે ચો બાથરૂમ?
બાથરૂમમાં બેઠા બેઠા ગીત
અલ્યા, એ ઈ તો બાથરૂમ સિંગર હશે ગપુજી.
અલ્યા ભાઈ, બધા શરૂઆતમાં બાથરૂમ સિંગર જ હોય. હોય તે રાકેશ બાર ને પૂછ્યું કદી કે ચા શીખ્યા હતા પોતે?
ના બુડા.
તો પછી
હે વીરા તારી ડેલી ને દરવાજે, વીરા તારી ડેલી ને દરવાજે, બેન્ડ વાગે મોડા રાત.
વારે વાહ, હો ભાઈ, ગાય છે જબરો,
હે ભયા, કૂતરા દેવો, કૂતરા કોયલ દેવો અવાજ દે, કોયલ દેવો.
પ્યોર કોયલ દેવો. હે, આના હમો તો ઓલો શું નામ નવો કલાકાર છે ને આપણે ઇન્સ્ટાગ્રામમાં.
ઓએ, શું નામ છે?
એ શું કરો
અલે ભાઈ, લે શું ગાય છે તું? બારો આય બારો, લે આવડો કલાકાર તારી અંદર છુપાયેલો બેઠો થો, મને કીધું નહીં છે.
વાહ ભમરાજી વાહ.
એ લા રૂમાલ, હજી તો હાથ પગ ધોઈને મજ હરખો છો તો આયા કેવરાય નહીં તારે. શું ક્યારે આયા?
એટલે પણ શું ગોસો ભમરાજી, તમે કીતાય નથી કે હું તમને ગાતા આવડે છે?
કોઈ કેતો નહીં તો આબરૂના ભવાડા કરીશ. ગાતો નતો, આ તો ખાલી ઘડીક વાર ઓલું શું કેવરાય, હું એ કરતો તો બેઠો બેઠો હોય.
ભમરાજી ભાઈ.
તો શું શું ફોટો
આગળ તો હારા હારા કલાકાર પાછા પડે.
હોવે હોવે.
એ બધી વાતો ભાઈ મન મારા ગળાની નહીં ખબર હોય.
તમે પણ ખુદની કદર કરતા નથી, તમે ખુદને પાયલીમ ગણો છો, બાકી સો 700 રૂપિયો તમે.
કોણ જો ગપુજી મગનજી વખાણ કરવાનું રેવા જો, મારા ગળાની મને ખબર છે કે મારું ચીવું ગળું છે, તને ખબર ના પડે.
ભાઈ હું શું કહું, આમ જે આના વિવાનો એક ધોળ ગવડાબો છે, આના વિવાનો ધોળ ગવડાબો છે.
આ બધા લઈને આવે છે કેને? આ તો ભાઈ માર્કેટમાં ઘણા કલાકાર છે. રેડી
તારા જેવો કલાકાર ન મળે મારા ભાઈ, તારા જેવો. અમે તારા ધોળ હોભળ્યા ને ખરેખર પેણ સડી ગયું પેણ મને.
ઓલું શું ગાયું? ઓલું શું ગાય? એક વાર ફીર છેલ્લે ગાય તું ને.
એટલે પણ નથી ગાવું, મને શરમ.
જરીક એક લાઈન, એક લાઈન.
એટલે હું શું કહું, મારી વાત સાંભળો, મારા આબરૂ ના ઉંમર નો લિયાજ કરો. હું હવે કઈ આ ગોળે ગોતા હારો ના લાગુ.
અલ્યા ભાઈ, તું હજી સ્ટેજ ઉપર ચડી જાય ને તો 1 લાખ રૂપિયા લઈને તું ને ઉતરે એમ છે ભાઈ, તારો અવાજ એવો છે.
શું વાત કરો છો?
તો કોઈ
એટલે તમે હાથના વખણ કરો, ખાલી પોતા મારો
તો
હા, તમે ઓલી કરી ગો, ઓલી કરી ગો.
ચઈ કડે ગો ના મને શરમ આવે પડું તમારે.
છેલ્લે ગાય હતી ને ઓલી કો.
અલ્યા જો અમારે ખોટા વખાણ જ કરવા હોત તો મગનાના ન કરો.
હા હવે ભાઈ જુઓ, કલાકાર બનવું હેલ્યું નથી. રેડી અહીંયા તો એટલે પૈસા થાય બરાબર, ગીતવાળા પૈસા લે, ગૌરાવાળા પૈસા લે, આપણે એવો વ્યાજ થાય નહીં. રેડી આપણા પોડલા ઉપાડે રેડી છે ભાઈ, રેવા.
ભાઈ. મારી લારી ઉભા તો રે, મારી લારી આખું મોઢા મંડળ બેઠું હતું તો પૈસાની ક્યાં ચિંતા કરે ભાઈ?
હા
તારા ગીતનું લખી તો મેં દીધું જ છે, રેડી?
હા
આનું નામમાં ઠોકી જવાનું છે, લગ્નનું ગીત છે એટલે પૈસા મોવાલીશ.
બરાબર. હા
એટલે આ મંડળનું આખું ફંડ પડ્યું મારી જોડે, તું ટેન્શન લે ભાઈ.
બાઈક મારા પાસે છે.
બસ
આજ તમે બાઈક આલશો ને ગીત આલશો ને પૈસા આલશો પછી
લ્યા પસે તો તને હોમેથી પૈસા લઈને ગવડાવશે, તને ખબર નહીં ભાઈ, 20-20 હજાર રૂપિયા છે ગીત ગવડાવે, તને ખબર છે?
અને છે ને મારું ગીત ગાશો ને હિટ જાશે ને તો આ એના વાઢા મંડળમાં રે રે પેણ છે ને એ બધા તમે પાસે જ ગવરાવશે.
હા હા બસ.
હા
પાકું
પાપ
પાકો લે, લેખિતમાં આલી ગયું કેતા હતો. અને હું શું કહું, આપણે ઇન્સ્ટાગ્રામમાં મેં મોટા કલાકાર છે ને શુભાબેન કે શું નામ છે, કેટલો પેમેન્ટ લે તમને ખબર છે?
હા હા
કમાઈ ગયા બધા લોકો.
શું વાત કરો?
હોવે, અને તારે ઓમ નામ પોટલા વેણવા જ રહેવું હે કે શું?
ના ના પોટલા તો કોઈ નહીં, પણ હવે હેડો ભાઈ બીજું તમે કહો તો બીજું છે, પણ આબરૂ ને ટકા ના થવા દો, ગામમાં વાતો ના થવા દો કે ભમરા દઈએ પાછા કઈઠે કઈ પણ આ તતિંગ મોજે એમ.
ભાઈ તારો સમય બદલાણો છે, તારો હવે દોહકો આવવાનો છે ભાઈ.
અમારો બેટો અમુક અમુક ઓલો કેતો હોય છે કે ભાઈ લક્ષ્મી સોટલો કરવા આવતા રવાડે મોટું થવા ના દવરાય.
હા
આ કદાચ એવું તો નથી થતું ને
એવું જ કરી રહ્યા તમે હવે.
એવું જ કરી રહ્યો છે તું હાલ.
એમ?
હોવે,
હેડો તાર સોટલો કરાવો બરો, બીજું શું?
સોટલો નથી કરાવવાનો તમારે. જુઓ ને તમે છે ને છોકરો ખબર, હું તમને એક સીધી છત વાત કરું, તમારે અત્યારે આવીને ગાવાનો છે, રેડી?
હા હા હોવે હા હા હા
પેલું સોંગ છે કે નહીં તમારું? એટલે અમે બી તમને કોઈ પાયલી હાલશું નહીં. આ સોંગ ઉપડ્યું ને પછી તમને પર સોંગ 5000 તો હું હાલીશ.
એમ?
છે કે નહીં ભાઈ?
હા
રાકેશ બારોટ એક પ્રોગ્રામના 5-5 લાખ રૂપિયા લેશે.
શું વાત કરે છે?
હોવે જ તો
5 લાખ રૂપિયા મળશે મને?
હોવે. અને તારો અવાજ તમે હોભળ્યો ને ભાઈ, કોઈનું કોઈ ના આવે.
હે ગપુજી, ગપુજી હું શું કહું, તમે આ સણાના ઝાડ ઉપર તો પૈસા નથી ચડાવતા, નકા આ ઉંમરે તમે આબરૂના ટકા કરાવશો મારા.
તું તો 7 લાખ લઈશ ને તોય હાલશે. હા
હો
અલ્યા મારા ભાઈ, માર્કેટમાં સિંગર ઘટે છે?
ના ના કરતા.
અરે ઘટે છે. અત્યારે દર ત્રીજે દાડે એક નવો સિંગર પેદા થઈ રહ્યો છે, ખબર ન તને કુવો પાછું. અને આપણા બનાસકાંઠામાં તો ભાઈ રાફડો ફાટ્યો છે.
વાહ વાત સાચી છે.
અમારે તો હોય તો અમારે બીજા ભાઈ ગવડા બોલ ને તો એક લાઈન પડી બી લાગેલી હજારોની, ખબર છે? આ તો તારો અમે અવાજ સાંભળ્યો ભાઈ, તારા અવાજમાં છે ને કંઈક અલગ વાત છે ભાઈ, રંજાડ છે, અલગ અલગ સુર છે તારો, તારા સુરમાં દમ છે મારા ભાઈ.
બસ બસ બસ, આટલા વખાણ મત કર ભાઈ, બરાબર? હવે તારી ફરમાઈશ જ પૂરી કરો. એ મૂલો કોટ પહેરો પર થોડોક સિંગર જેવું લાગે ને.
સિંગર દેવો તો તું તારા મોઢેથી કદી લાગે એમ નથી, પણ પેર ભાઈ.
કોટ લેતા આય, કોટ લેતા આય બેટા. આમ કે તારો સુર હારો ને આમ કે તું સિંગર જેવો લાગતો નથી.
એટલે લાગવાની ને ગાવાની વાત અલગ છે, ગાય છે તું સિંગર દેવું પણ લાગતો નથી એ તો તારે એ ભગવાનની ભાઈ એવી બોડી મહેરબાની તારા ઉપર.
હા, બાકી આજકાલ માર્કેટમાં તો પછી દાડો ઉગે ને કુવામાં પડો ને કેનલમાં પડો ને દારૂ પીવું ને દવા પીવું ને ગીત તો નવો ને નવો આવતો જ હશે.
નવા નવા લ્યા ગીત લખવામાં વાર ચો થાય છે લ્યા. હાલ મો લખી ના ખાડામાં પડું તો નવું ગીત બનાવું.
વાત આવે
હે હું તો રસ્તા ઉપર જાતો તો ને ખાડા ઉપર પડી ગયો, ઢીંગ ટીકડ ટીંગડી ટીકડ બસો.
કોનો લાગે છે?
એટલે આ લેખક છે
લેખક શું લખી નાખ્યું ગોડા, ખાડા ઉપર ગીત લખી નાખ્યું
લેખક છે પણ ગાયક નહીં ને, ગાયક હોય ને એને સારું લાગે.
એટલે તમને ભેગા લીધા છે.
તો પછી
વાહ વાહ. અલે આપણે ઓલો ચેટલા નો છોકરો હેડ કે હવે બટે લે આ રૂમાલ ઘર મેલતા ઠો અને પૂછે તો કે કે પોતે થોડાક કોમથી બહાર જાય મત કે ગીત ગાવા ગયા છે પહેલથી ના કેવરે ને વરે ખોટું
તમે બીઓ ઘણા બીઓ ભમરજી,
કેવું લાગે?
પાડા દેવું લાગે, પાડા દેવું.
તમારા મોઢાને મેચિંગ થાય છે ભાઈ, હેડો ને.
એટલે પાટા દે સિંગર જેવું લાગે. આમ એન્ટ્રી કયો થતી છે ને મારી જ પાસે.
તમે આવો કોટ લાવ્યો ચોથી બાજુ છે.
એટલે હે ભાઈ 50 છે બાઈક તમે અડાડી અડાડી.
એટલે ભાઈ આ પડ્યું હોય, શાંતિ રાખો.
એટલે શું તમે હેડવામાં આખો દાડો આમ જઈને મજૂરી તો કરતા હો છો, શું થાકી રહ્યો છો?
હવે પણ એમ કે થરાદ ઉધી થોડી કોઈ હાડીને દબરાય.
ના લા ચાવી લઈ લે, આજ તો શૂટર મુ આકો.
હા એ જે પૈસા આવી ગયા હટ.
તમે આખો.
મને તો અંદરથી કોક થાય રૂ ભાઈ હો.
એટલે બે ને તું બી સોટાડીને દઉં કોઈ ના થાય.
હરખ ચડ્યો છે.
એમાં જો આ ધોતી બળશે કરશે જ નહીં ને પહોળીએ.
ના ના બળે
એટલે ભાઈ હાથ હવે બાઈક નો.
ઉપર છે પણ પતરું માથે હારું.
એટલે આ કીક મારવાની ક્યાં આવે કે શેલ છે?
આવડે છે કે નહીં?
શેલ હવે તો કોક આવ્યું છે ને.
આવડે છે કે નહીં?
બે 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 લે ચાની વાઈટ દો છે કોઈ
એટલે ઉભો રે, મને બેહવા દે.
બે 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 હટ બે.
થોડુંક આગળ કરીએ. વરે બેહવા જ દે.
પણ તો બે હતા બી કેટલી વાર તારો ના બાઈક એનું છે તો ખબર નહીં પડતી.
ચેડે તો આપલો નડતો તો.
બેઠો
આ દુકાન ક્યાંની છે?
એની હોય એની બી તમે તાર દવા જો કે બીજું બાઈક
હા મેં તો ઘરની હોય તો બીડી બીડી લ્યા રહી એમ. ખર્ચો ચાલુ કરી રાખો એટલે પાડતા નહીં તમે.
નહીં પાડો ભાઈ.
ઓય પાછા. એ ભાઈ થરાદ કેટલો થાય અહીંથી?
હા થરાદ તો આજે 8 કિલોમીટર ખાલી હોય
એવું એમ ને? અડધાવે છે અડધાવે છે, મને અંદરથી થોડુંક આમ જનૂન જડારું છે.
પણ પહોંચ્યા એટલી વાર ગોડા
હવે મને ઉભો ખો થાય પાછો મોંથી.
ભાઈ. એક દાડે બાળકો કરીને બધું કાઢતા ના પણ સમજ્યા નહીં, તમે લોબા જમાઈના કલાકાર છો.
હા હા હા, ના ના એમ તો ના કાઢ.
હોય ના ના તમે
હા, આ તો બાઈક ચાર ને ચાર ચાર ને શીશી જો માજો જબરો હાકે.
એમાં શું હતો, હું નાનો હતો કે નહીં, પાડોશીની સાયકલ ઠોચીને જાતો રહેતો, તો સાયકલ હીજી ગયો.
હા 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 એમ.
એમાં ને એમાં ભાઈ બાઈક તો એટલા મોટું ખાલી ગેર ઉપર પગ પછાડવા દે ને.
હા, ના ના, વાત સાચી છે.
બાઈક તો
એટલે કેટલો ક્ષેત્રો છે, ચા લઈ જાય છે?
ભમરદે, આમાં શું છે કે તમારે બી મોટા કલાકાર થવાનું છે, એટલે હું એક મેડ મ્યુઝિક કરીને સ્ટુડિયો છે, તો પેલા ત્યાં તમારી વાત કરતા હો.
હા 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 હા
તમે 2-4 મહિને ત્યાં હજુ ક્લાસ કરશો ને એટલે એકડો થઈ ગયા હો, એકડો.
હા, શું વાત કરો છો?
એટલે ભલા મને હાજુ કહું છું, હોય જ તો
એમ? આ તો પેલા અહીંયા હેડો ને.
મુરલીધર પાર્ક છે કે નહીં, એની અંદર ગેટની અંદર તમે જીરાવળ હો કે નહીં ભાઈ, એટલે આગળ તમને મળી જાય.
હા હા હા,
લે ત્રણ પહોંચી ગયા.
હારું એમ. ઓહો, હે ભાઈ, આ બંચમ છે.
મારો વાલો ચિયો વાર છે આજ.
આજ તો રવિવાર થયો ને,
હા, આજે રવિવારનું બને છે.
આમાં ભણન શું ખબર કયો વાર છે? આજ રવિવાર છે,
એટલે ભમરાજી પેલું કહેવાય તમારે રવિવાર છે ને આજ તો.
રવિવાર છે આજ.
એટલે રવિવાર ની રજા હોય એમ.
હોય જ તો
અમને તો શું ખબર ભાઈ, અમે તો અભણ રહ્યા. એટલે હવે શું શીખડાવે?
હું આ તમને ગાતા શીખવડાવશે. આમ તો તમે ભાઈ હીરો તો છો જ, પણ હીરાને ઓલો થોડો કહેવો પડે ને, એટલે ચમક આવે ને, એવી તમારે થોડી ચમક લાવવાની છે.
હા
આ મેડ મ્યુઝિક ક્લાસ છે ભાઈ.
એમ.
હું તમે ક્લાસ કરશો ને 2-4 મહિના, એકડો બની જાય હોય એકડો ભાઈ ગાવામાં.
હા, પૈસા કેવા લે છે?
પૈસા ભાઈ વ્યાજ બી લે એટલે જ તમને લઈને આવ્યો. મને ખબર ને કે ભાઈ તમે સોના થેપો માણા પાસે કોઈ વધારે પૈસાની મુઈ કોઈને રાખવું લી.
એમ? ના ના, પૈસા તો નથી આપણે પાસે લાવવા, પણ હમણાં જ તમે હાલવાના છો ને પાછા.
એટલે તમે તો ભમરથી માથે બેસી ના થયું લાગે છે.
એ તો પણ મોટો કલાકાર થાય તમે વર્તી આલી છે પૂડું.
આ ઈ તો ઠીક છે, ખાલી મારા લગ્નમાં ફ્રીમાં ગાદો ને
હા હા, એ તો ફ્રીમાં ગાય છે બરાબર.
બસ તાણ. હવે એમ કરો તો આપણે
ઓય, મારે હૃદય શીખવા આવવાનું?
હવે હજાર આવવું પડશે.
હદે આવવાનું 1 કલાક, 1 કલાક હદે આવવાનું.
હા
મેડ મ્યુઝિક ક્લાસ થરાદની અંદર આવેલો છે પાછો.
હા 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 હા, એમ બરાબર બરાબર.
હું સમજ્યા કે નહીં? હવે અત્યારે આપણે પેલું ગાવાનું કરીએ.
થરાદમાં આવેલો છે એમ ને?
હોય
કઈ જગ્યાએ કોક પૂછે તો કોકને લાભો હોય તો?
એટલે
અમર કોમ્પ્લેક્સ થરાદ રહ્યું ને, વાયકણ આપણે કર્ણાવતી હોટલ રહી ને એની સેજ આગળ.
હા હા, એમ ને, અમર કોમ્પ્લેક્સ, બરાબર.
અમર કોમ્પ્લેક્સ અમર છે. હોય રેડી ને?
હા હા, ઓલા ઓલા ફોન ઉપર આવીને ફોન કરવાનો નંબર ઉપર.
આ ડબલ નવડા, બે નવડા ને જીરો, નવડો ને સગડો, આઠડો ને એકડો ને તગડો ને નવડો ને આઠડો, એ ઉપર 3 દિન મારશો ને તાર તો ઘંટડી બોલશે ટણનાટ.
હા એમ ને, રેડ રેડ, ચોક્કસ આવશો.
હોય હવે અત્યારે આપણે ગાવાનું કરો પેલું.
ઓય નથી ગભરાવતા. આ શું છે?
એટલે આ તો આયુષ આયુર્વેદા છે કોક ભાઈ, આયુર્વેદ નું છે.
આમ દવાખાનું છે?
હોય
ગુડામ પગ પડ્યો તો અહીં આવવાની જરૂર તો છે.
હોય ઈ તો થાય એમ છે માજો. હોય થરાદનો માજો વિકાસ એટલો થઈ ગયો ને રાતોરાત ખબર પડી.
સારું થઈ ગયું. હા, વિકાસ થઈ ગયો ભાઈ.
દેખો આપણે પેલા ગાતા આવો.
હેડો હેડો હેડો,
હોય અને આપણે કાલથી આ ક્લાસ જોઈન કરી નાખો ભાઈ, મેડ મ્યુઝિક ક્લાસ.
બરાબર બરાબર.
માજુ અંગ્રેજીમાં લખેલ છે, શું કેવું?
તમને તો ભારે આવડે વાંચતા.
અલ્યા ભાઈ મોટા મંડળના પ્રમુખ છે, સમજ્યા કે નહીં? કોક ભણ્યા છે તારા જ લીધા છે, એમને મળ્યા ભાઈ.
ના, હાજા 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 ભાઈ હાજા.
હોય નકા તો મગનાજી જ લઈ લીધા હોત.
મારી વાત કેમ પાસે પાસે લાવ લાવ કરો?
હા તો ભાઈ લાવો જ ને, વાત એવી હે ને ભાઈ, તું તો પડો નહીં.
તો વિકાસ તો
મારે ગોડે જો વિકાસ ખતરનાક વિકાસ છે એમ ભાઈ, મતલબ ગજબ.
હા, ખતરનાક વિકાસ છે ને ભાઈ. હા, આ ચાર રસ્તા કેવા પડ્યા તો?
અલ્યા ભાઈ જીલો બની ગયો, જરા જવાબ ખબર છે કે નહીં?
હા, શું વાત કરો છો?
જીલો બની ગયો તો શું છે?
આપણો થરાદ જિલ્લો બની ગયો.
જીલો બની ગયો તો ભાઈ રસ્તો શું છે?
વાહ ભાઈ વાહ.
જાણે ગાંધીનગર ના રોડ હોય એવા લાગે છે.
હા ભાઈ, હા ભાઈ, બહુ ખૂબ વિકાસ કર્યો, બહુ વિકાસ.
તમે તો કદી ગાંધીનગર બાજુ ગયા નહીં હો.
ના ના ભાઈ, અમે તો આવડા ભાભર ને હોય થરાદ.
બાકી ક્યારેક ઓટો મારજો, આવા રોડ છે અહીંયા, એવો રોડ આપણા થરાદમાં.
હા, એક થરાદ ઉપર ગીત ગાવ પ્રો.
ત્યાં ગાને પછતાય છે તું તો
હા, થરાદ ઉપર ગાવ પ્રો.
ગા ગા લ્યા.
એ મારો થરાદ રેલો, એને મારો મનડો હાર ખાતો, કોઈ કોઈ ખાતો, થરાદના માણ હે માયા લગાડી.
અરે ભમરાજી વાળા ખરેખર થરાદનું જદી જદી ભવિષ્યમાં નામ લેવડાશે ને તદી ભમરાજીનું નામ ભેગું ને ભેગું લેવડાશે આ ગીતના લીધે.
અરે વાહ ભાઈ વાહ. હા, ક્યાં લઈ જાય છે?
પૈસા આવી ગયું તો આવી ગયો સ્ટુડિયો.
હે, ઓહો, ઓય સ્ટુડિયો એમ?
ઓવે થપ્પો ઉતારતો પપ્પા છે.
ઓય, હા
ઓવે એ આવી ગયો
હા, એમ.
રમવા ક્યાં આયા તમે? આયા ભેગા ને ભેગા.
ભાઈ, એક નંબર છે સ્ટુડિયો ખાલી.
તાર શું હે, મજા આવી ગયો ભાઈ? હે, હું તો ગોડો થઈ ગયો છું લ્યા.
હા અલ્યા પણ ઊભો રે કે એક બાજુ. આ જો આ પિયાનો છે, ઓલે અંદર જઈને ગાવાનું પાછું, આ માઇકમાં ગાવાનું.
હે, અંદર
બે હોય.
બેઠો હાલતો હોય. ભાઈ અમારે એક ગીત બનાવવું છે ધોળા મગનાજીના છે લગન, તો એમના નામ ઉપર એક ધોળ બનાવવો છે ને મારે સિંગર નું નામ છે ભાઈ આ ભમરોજી પાછું.
ઓવે,
નવા નવા સિંગર છે, બાકી સિંગર એક નંબર હો.
અરે શું, અલ્યા આ ભોડું સાહેબ બાથરૂમમાં ગાતો તો ને મો જેવો કહું ના કહેવાય કોઈ
બસ બસ
ના ના,
ખતરનાક બાથરૂમ સિંગર છે પાછા.
તો.
હોય બાથરૂમમાં ગાય ને એટલે આજુબાજુ વાળી ભેહા ભડકે એકાશી ની તો.
અલ્યા એ શાંતિ બેઠી રે એમ કે ને નહીં ગાવા જવું લા.
એટલે પણ ભેહાકાર ભડકે ખબર ભાઈ,
હા,
અવાજ હારો હતો.
ભેહાને બધો અવાજનું બધું નોલેજ હોય ભેહાન પાછું.
એ તો લાવો મજો ને ઓલું માઈક ગા.
હોય ચાલુ કરો ને, અંદર જઈને ગાવાનું, અંદર માઈક હોય.
હે, ચો અંદર?
આ કાસ્યું રહ્યો કે નહીં, ત્યાંથી આમ અંદર જવાનું, અંદર જઈને ગાવાનું તમારે
હા, પેલું બારે ગાવા જાય ને થોડુંક પછી અંદર ગા.
એમ.
હોય
લાવો તાર
અલ્યા એ તમારે નથી ગાવાનું છે, ગાવાનું છે, ગાવાનું છે.
અલ્યા પણ મારો મત વાત કરો છો.
ઓહો,
ઓ મારા પેલી વાર સ્ટુડિયોમાં આવ્યો છે ને તો એ પ્રમાણે બે ભાઈ સમજાક ની જો જે ગાવાની હોય કે મર્યાદા હોય, ઢોલ વાગે સ્ટુડિયોમાં તો વાગે, નાચવાનું મંડવાનું હોય કોઈ
હા હા,
એ ઢોલ વાગશે ને તાર ગાવાનું છે.
હોય.
ઓય
મગનાના લગ્નની વાર છે ભી
મેં કીધું શું થોડોક તો ઠેકડો મારો પ્રાણ એટલે એમ પુરાતન.
ભાઈ, બધે હોય જે કરી બધે ઠેકડા મારવાની હોય, બધે ન હોય ભાઈ.
સારું હાલો, ચૂપ ચૂપ બેહું.
હોય કોકની ઘરે આવ્યા છો તો એમ પ્રમાણે બેહો બી સ્ટુડિયો.
તું મારું આખું ઓલું પુરાતન મરાઈશ, તું શાંતિ રાખ.
એટલે માઈક લાવ, માઈક લાવ.
કોઈ મત માઇક લાવો. હા
હાલો ચીક ચીક, એટલે અવાજ ના આવ્યો.
ચમ ભાઈ, હા
તમારે નથી ગાવાનું, હાય હાલો.
મારે ગામ
અહીં આવ્યો.
હલ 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 હે હલ.
ભાઈ ભાઈ વાહ વાહ,
કલાકાર તો નહીં બાકી ભાભીજી. મો તો દોઢો થા મારશે કોક. ઓય મજા.
મજા આવે ભાઈ દબાવવાનો.
હા એટલે એ ભાઈ મને તો હવે સારું ગીત યાદ આવ્યું ભાઈ.
હા હું વાત કરે
ઓલો મરચી નું વગડાવ ભાઈ સાહેબ કોણ મરચી નું વગડાય દેશી વગાડો.
ભાઈ દેશી વગાડો, દેશી.
ગાવાનું કે ગાવાનું કે નહીં?
એ બકરી ડબ્બામાં થવાની, ડબ્બામાં થવાની, ડબ્બામાં થવાની, હવે ઠેકણે થવાની, મારા વાલા મગન ભાઈનો લગન આયો હે. એ બકરી ડબ્બામાં પુરાણી, હવે ઠેકાણે થવાની, બકરી ડબ્બામાં પુરાણી, ડબ્બામાં પુરાણી, મારા મગન ભાઈનું લગન આયો હે. હવે કિલે થવાની તો ખોટે બંધાવાની, મારા વાલા મગન ભાઈનું લગન આયો હે. બકરી ડબ્બામાં પુરાણી તો ખીલે થવાની, મારા વાલા મગન ભાઈનું. અલા પોડો પોડો ભાઈ, મગનિયા, અલા ગપુલી કોને?
તારના બસ વિચાર વિચાર જ કરો છો. તારનો ના પાડો છે કે મારું નામ મટલો નટલો, તો એ બસ હેરાન કરી કરી કરેલા તારના.
સોરી સોરી પણ સોરી સોરી. રીશા ભારે પડે છે પૈસા કે ગીત ગાવા લાયા છે કે મારી ખાવા, ખબર જ પડતી નથી.
મગનોજી, ખબર ન હોય તો કહીજો, પ્રોડ્યુસરાનો મું શું પાછો પૈસા મારા પાસે ઘટા પાસે મારે અમારે ખાવાની.
એટલે પ્રોડ્યુસર છે વાત કરે, આવી રીતે થોડા હેરાન કરવાના હોય અમને વાત કરે.
જો ભાઈ, તમારા લગ્નમાં અમે ગીત ગવડાવવાનો છે, ખર્ચો કરાવવાનો છે, 8 કિલોમીટરમાં બાઈક લઈને આવ્યા છો તોણીને, અને તમે માર ખાવાની મારે.
અલા
મારી હાળિયા બીજી હોભળ કેવું કે મેં બકરી બોલે અંદર.
એ અભળ અભળ અભળ, મારી વાત અભળ. આ તો હજી અમે તો બકરી બોલાવા છે અહીંયા વેવાઈની ઘરે નાખ્યો ને હાહરિયામાં, તાર તો એ તો ઊંટે સડ્યો ને કધે સડ્યો ને કૂતરે સડ્યો કે છે તાર આમ મારવા બેઠા ને તો બાયડી વગર આવશો રણના જ બોલાવતા પાછા હોય.
ઉવે પાછા.
આ ભાઈ મારા હાહારિયા મહીન તો કોઈ કહેવાય નહીં, નકા બૈરું ના હાલે.
હવે અહીંયા ના કેવડાય, અમારો દાંત પાડી નાખે એનું શું?
વાહ મગનાજી વાહ, હાળિયો હમું કોઈ નહીં કેવરાય, ધોળ ગાશે ગમે એવું સંભળાવશે કોઈ નહીં કેવરાય.
હે તો હા
હે, અને ઓય બધું મન મારવાના આવે,
હવે આમ તો આ માયા કોઈ મોઢામાં પેહી ગયો માર્યો તો કેવું લાગ્યું છે?
તો વિચારતા હતા ચમ તારના
જબર લાગ્યું છે. હવે આવડો કલાકાર ગાશે કેમ નો?
વિચારતા તો પછી
આ કલાકાર છે,
તો શું છે?
તો કોણ છે? તમે ના હતા બાથરૂમમાં ગાતા હતા જબર ગો સોન. તમે તો આમ કલાકાર ને આમ કલાકાર, તાર તો આટલી ભૂયા આયા કે મારી ખાવા નથી આયા તમારી?
હું
તાર તો સારું ગાતો તો.
હું તાર તો સારું ગાતો તો.
અલ્યા ભાઈ હારો જ ગાય છે, તમારામાં ખોમી છે સાંભળવામાં.
હા, લગન ગીત તો આવો જ આવે ભાઈ, ગવરાબો જ ગવરાય, ને કે આ પડ્યું તારું માયક મારી ખાવાનો જરાય વેત નથી આ હેડ્યા ભાઈ તો.
ઓવે ના ના ભમરજી, ના ભમરજી, અરે ના ભમરજી, અલ્યા ભમરજી એવું ના હોય.
ના ના નથી બેહું ભાઈ, ના હવે બેહું જ નથી. અરે પણ મારી ખા ઘડી ઘડી છોડે એટલે પેલા તો ગામમાં આબરૂ નથી.
પણ તમે હારા ભલા,
હમણાં કાલે કોક વીડિયા મેલે પર કોક બનાવી તો મારી આબરૂ નું શું?
તમે આબરૂ વાળા માણસો, મોટા માણસો, આવા ભમરાળાનું ઓપડીને હેડતું ધવરાય.
તો પણ તમારા લગ્ન હોય ને તાર કીધો ગાવા આવશે, બાકી આજે વેત નથી ને કાલે વાત નથી. ભલો કરે તમારા ગીત. અને તું લગ્ન છે ને લગ્ન તારા દાળવીને કરી પર ખોટો લગ્નમાં વિઘન આવે ખબર છે ને ભમરાજીના સ્વભાવની. એટલે માર્યા વગર નહીં રહેતો પાછો.
તમને આવું ન શોભે, તમે આવા બે નંબરો.
સમજ્યા? નથી નથી ગાવા અમારે ભાઈ, નથી ગાવા આજે નહીં કાલે ની ભાઈ આ હેડ્યા.
તમારે મોટો કલાકાર થવાનું છે, તમારે મોટું થવાનું છે, મોટો મન રાખો, આવું ન કરાય.
અરે ના નથી થાવ. ભક્કમ બગાડો ભક્કમ.